નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/04/2025, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 525 રૂપિયા, ચણા 1000થી 1120, બાજરો 400થી 525, તુવેરની વાત કરીએ તો 1200થી 1511 રૂપિયા, અડદ 1200થી 1650, મગફળી ઝીણી 930થી 1010, મગફળી જાડી 930થી 1058, ધાણા 1300થી 1454, સોયાબીન 750થી 880, તલ 1700થી 2121. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4701 રૂપિયો, એરંડા 1110થી 1200 રૂપિયા, જુવાર 500થી 790, મગ 1200થી 1688, તલકાળા 4941થી 4941. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1435 રૂપિયા, મગ 1120થી 1320, અડદ 1370થી 1540, ઘઉં 400થી 497, ચણા 1080થી 1100 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1050, મગફળી જાડી 750થી 1045, અજમો 1500થી 3440, એરંડા 1000થી 1197, તુવેરની વાત કરીએ તો 1000થી 1375 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 30 રૂપિયાથી 300 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 4720 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 300થી 1105, ધાણા 900થી 1400 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1370થી ઊંચો ભાવ 1530 રૂપિયા, તલ સફેદ 1000થી 1800 રૂપિયા, તલ કાળા 3200થી 3200 રૂપિયા, ઘઉં 411થી 530, ઘઉં ટુકડા 400થી 570, ચણા 1035થી 1085. તુવેરની વાત કરીએ તો 1000થી 1340 રૂપિયા, મગફળી જાડી 800થી 1067, લસણ 800થી 1100 રૂપિયા, સોયાબીન 600થી 805.
ધાણા 900થી 1400 રૂપિયા, મેથી 700થી 911. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3950થી ઊંચો ભાવ 4625 રૂપિયા. વરિયાળી 1100થી 2100 રૂપિયા, રાઈ 900થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 636 રૂપિયા, ઘઉં ટુકડા 411થી 678, કપાસ 1151થી 1496, મગફળી ઝીણી 731થી 1226, મગફળી જાડી 701થી 1276, કલંજી 1501થી 3621, એરંડા 1051થી 1226, તલકાળા 1726થી 2651, તલ 1650થી 2221. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 4891 રૂપિયા. ધાણા 801થી 1651, ધાણી 826થી 2076, મકાઈ 491થી 491. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 241 રૂપિયા, ચણા 1000થી 1111, અડદ 801થી 1631, મગ 1001થી 1481. તુવેરની વાત કરીએ તો 701થી 1481 રૂપિયા, સોયાબીન 736થી 861, વાલ 1101થી 1251, રાઈ 901થી 1251, ચણા સફેદ 1101થી 2121, રાયડો 951થી 1061, લસણ 421થી 1381, વટાણા 681થી 1961. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.